પાલનપુર ખાતે કાર્યરત સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રમાં ફરજ બજાવતા મહિલા નાયબ કલેક્ટર અને કચેરી અધિક્ષક 3 લાખની લાંચ લેતા ગાંધીનગર એસીબીના છટકામાં સપડાઈ ગયા હતા. ગાંધીનગર એસીબીએ મંગળવારે સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટર અંકિતા ઓઝા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ઇમરાન નાગોરીને 3 લાખની લાંચ લેતા ઝડપી લીધા હતા. એસીબીના સૂત્રોએ જણાવ્યું કે બે પ્લોટમાં સ્ટેમ્પ ડ્યુટી ભર્યા વગર બાંધકામ કરી મકાન બનાવવામાં આવ્યા હતા, જેથી બાંધકામની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડી અને ઘટાડેલી સ્ટેમ્પ ડ્યુટીનું ચલણ ઝડપથી આપવા માટે એક મકાનના 1.5 લાખ નક્કી કરવામાં આવ્યા હતા અને બે મકાનના 3 લાખમાં પતાવટ કરવાનું નક્કી થયું હતું. જોકે મિલકત ધારક લાંચ આપવા માગતા ન હતા, એટલે મિત્રના મારફતે તેમણે ગાંધીનગર એસીબીનો સંપર્ક કરી મિત્રને ફરિયાદી બનાવી પાલનપુર સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટરની ઓફિસે મંગળવારે 3 લાખ રોકડા લઈ જિલ્લા સેવા સદન ભાગ 2ના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી જમણી બાજુની કચેરીમાં પહોંચ્યા હતા. જુદા જુદા 3 રૂમમાં ચાલતી આ કચેરીમાં છેલ્લા રૂમમાં ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અને પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ 3ના કર્મચારી ઇમરાન નાગરોરીએ 3 લાખ સ્વીકારી લીધા હતા અને મૂળ મહેસાણા જિલ્લાની વતની અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરીકે ફરજ બજાવતી અંકિતા ઓઝાને એમની ચેમ્બરમાં આપી દીધા હતા. એ વખતે તુરંત જ ગાંધીનગર એસીબીના ટીમના અધિકારી પંચ સાથે રૂબરૂ પહોંચતા જ અંકિતાને 3 લાખની રોકડ સાથે ઝડપી લેવાયા હતા. ગાંધીનગર એસીબીની ટીમ બંનેને લઈને પાલનપુર સર્કિટ હાઉસ લઈ આવી હતી અને મોડા સુધી ગુનો નોંધવાની કામગીરી હાથ ધરી હતી. નાયબ કલેક્ટર અંકિતા ઓઝાને દર મહિને 1 લાખનો પગાર મળતો હોવા છતાં પગાર ઓછો પડતો હોય એમ ભ્રષ્ટાચારની ગંગોત્રી બની ગઈ હતી. આખરે પાપનો ઘડો ભરાઈ ગયો અને નાની ઉંમરમાં નાયબ કલેક્ટરનું પ્રમોશન મેળવ્યું હોવા છતાં હવે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે.